પરીબાપુ છે જુનાગઢમાં વકીલ. એક દી સવારમાં જઈને આમ ઓફિસ ખોલી ત્યાં કાગળિયા રેલમ છેલમ. એને એમ થયું કે ઓહો, કોઈ મોટી પાર્ટીનો કેસ છે તો સામેવાળા કોઈ આ ફાઇલ લઈ ગયા છે કે શું? એ કાગળ બધા ભેગા કર્યા, ફાઇલ તો મળી ગઈ, બધું ગોઠવીને મૂકી દીધું. કેસ લડી આવ્યા. સાંજે દુકાન જેમ માણસ વેપારી બંધ કરે એમ વકીલે ઓફિસ બંધ કરી, તાળું મારીને વયા ગયા. બીજે દિવસે સવારે આવ્યા ને તો પાછી કાગળની રેલમ છેલ ઓફિસમાં, વળી બધા ભેગા કરીને રાખી દીધા. સાંજે પાછા તાળું મારીને વયા ગયા. ત્રીજે દિવસે આવ્યા તોય કાગળિયા રેલમ છેલમ. તે વકીલ સાહેબને એમ થયું તાળું બંધ છે, આમાં કોણ ગરી જતું હોય છે, કે આ ચેક કરવું છે. પણ બન્યું તો એવું, ગયા વર્ષે વરસાદ બહુ પડ્યા, પરીબાપુની ઓફિસ બીજા માળે, પાછળ લીમડો, લીમડાની ડાળી ઉપર એક વાંદરો બેસતો અને વરસાદ બહુ પડ્યો.